હેક્ઝેનના સમઘટકોને તેમની શાખાના આધારે વિભાજિત કરી ત્રણ આકૃતિઓનો વર્ગ દર્શાવેલ છે. તેઓના ઉત્કલન બિંદુઓનો યોગ્ય ક્રમ જણાવવાનો છે. તો ત્રણ રીતે વર્ગીકૃત કર્યા છે. કઈ રીતે વર્ગીકૃત કર્યા છે? તો કે શાખાના આધારે વિભાજન કર્યું છે. તો પહેલાં જુઓ તો પહેલું ઓપ્શન છે પહેલું, તો એની અંદર ટોટલ આવી રીતે બે શાખાઓ પડે છે. આ ચાર કાર્બનનો બ્યુટેન અને આ બે શાખાઓ પડે છે. એવી રીતે આની અંદર પણ બે શાખાઓ પડે છે. પછી બીજું જે જોશું તો એની અંદર એક શાખા પડે છે અને ત્રીજું છે એમાં એક પણ શાખા નથી. તો શાખાના આધારે આપણે ઉત્કલન બિંદુઓનો ક્રમ જાણવો હોય તો એના માટે આપણે યાદ રાખવું જરૂરી છે કે જેમ શાખા વધે તો શાખા વધે એમ હેક્ઝેનની લંબાઈ ટૂંકી થઈ જાય અને લંબાઈ ટૂંકી થાય એટલે સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ ઘટે. સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ ઘટે છે અને સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ ઓછું થાય એટલે આંતરઆણ્વીય આકર્ષણ બળ પણ ઘટવાનું છે. આંતરઆણ્વીય આકર્ષણ ઘટે અને આંતરઆણ્વીય આકર્ષણ બળ ઘટે તો ઉત્કલન બિંદુ પણ ઘટે. ઓકે, તો સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ જેમ શાખા વધે જેમ શાખા વધે તેમ ઉત્કલન બિંદુ ઘટે છે. તો સૌથી વધારે ઉત્કલન બિંદુ કોનું હશે? તો કે જેની શાખાઓ ઓછી હશે. તો ત્રીજા નંબરનો જે વિકલ્પ આપેલો છે એનું ઉત્કલન બિંદુ સૌથી વધુ હશે. એનાથી ઓછું એક એક શાખા ધરાવતા સંયોજનોનું એટલે કે બે નંબરનું, અને એનાથી ઓછું ઉત્કલન બિંદુ હશે બે બે શાખા ધરાવતા સંયોજનોનું. તો આ થશે આપણો ઉત્કલન બિંદુનો યોગ્ય ક્રમ. એટલે કે જેમ શાખા વધે છે એમ લંબાઈ ટૂંકી થાય છે, સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ ઘટે છે, સંપર્ક સપાટી ઘટે એટલે આંતરઆણ્વીય એટલે કે અણુ અણુ વચ્ચે છે આકર્ષણ બળ ઘટે અને આકર્ષણ બળ ઘટવાથી ઉત્કલન બિંદુ પણ ઘટે છે.